Matrubhumi news, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
એલ.પી.સવાણી સંસ્કારવેલી સ્કૂલ મોટા વરાછાના વિદ્યાર્થીઓએ ફેબ્રુઆરી માર્ચ 2025ના ધોરણ 10ના પરિણામમાં 10 વિદ્યાર્થીઓએ A1 અને 31 વિદ્યાર્થીઓએ A2 grade મેળવીને અભૂતપૂર્વ દેખાવ કરીને શાળાનું નામ રોશન કર્યું. ત્યારે આ શાળાએ આગળના બધા રેકોર્ડ તોડીને મોટી સિદ્ધિ પ્રાપ્ત કરીને વાલી અને વિદ્યાર્થીના વિશ્વાસને જીતવા બદલ શાળાના સંચાલક શ્રી પારસભાઈ વરસાણી, કેમ્પસ ડિરેક્ટર શ્રી હરેશ બલદાણિયા, ગુજરાતી માધ્યમ શાળાના આચાર્ય શ્રી મિલીબેન હેમાણી, અંગ્રેજી માધ્યમ શાળાના આચાર્ય શ્રી કનિકાબેન સુરુને શાળાની અને શિક્ષકોની જ્વલંત સફળતા માટે ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. સાથે સાથે ધોરણ 10ના તમામ વિદ્યાર્થી વાલી મિત્રોને ખૂબ જ શુભેચ્છાઓ પાઠવી હતી. આ વિદ્યાર્થીઓ જીવનમાં બીજી ઘણી સિદ્ધિઓ હાંસલ કરે તેવી પ્રેરણા સાથે ગુલાબ પુષ્પ અને મીઠાઈ ખવડાવીને સન્માનિત કરવામાં આવ્યા હતા.
મારું નામ સવાણી નરેશભાઈ છે. મારો છોકરો એલ.પી. સવાણી સ્કૂલમાં ભણતો હતો. 93.33% લાવ્યો છે અને એલ.પી. સવાણીનો જે સર છે બધા, એને ખૂબ મહેનત કરી છે અને ટ્યુશનમાં એ મહેનત કરી છે અને રાતે એ 3-3 વાગ્યે, અમે ક્યારે નથી કીધું કે તું વહેલા જાગજે, પણ આ જે ભરત સર છે, બીજા સરને મને નામ આવડતું નથી, પણ ઘણા સરે મહેનત કરી છે અને એના હિસાબે આ 93.33% લાવ્યો છે.
Myself Kanika Suru, Principal of LP Savani Sanskar Valley School in English medium. यहाँ पर हमने लास्ट 7 ईयर्स से we have generated the 100% result in the academics. In the last academic session, in the 24-25 session, we have generated 100% result as well, right? और अपकमिंग ईयर में भी हमारी यही कोशिश रहेगी कि हम 100% रिजल्ट जनरेशन पे ही हम उस पर फोकस करते हैं। और यहाँ के टीचर्स की फैकल्टी टोटली 100% टीचर्स बच्चों को लिए डेडिकेटेड है और उसकी वजह से वो बच्चों के ऊपर इतना ज़्यादा फोकस करते हैं, उसके लिए वो लोग एक्स्ट्रा रेमेडियल क्लासेस, जितना भी एक्स्ट्रा एफर्ट्स होते हैं, वो टीचर्स 100% उनको देते हैं। और मुझे ये बहुत खुशी हो रही है कि मेरे बच्चे, हमारे एल.पी. सवानी संस्कार वैली के बच्चों ने हम लोगों को बहुत बहुत नाम रोशन किया है। इस साल भी लास्ट 7 ईयर से करते आ रहे हैं और हम अपकमिंग ईयर्स में भी यही कोशिश रहेगी कि हम लोग हमेशा ऐसे ही रिजल्ट हम सोसाइटी को प्रोवाइड करते रहें।
इस साल कितने बच्चों ने परीक्षा दी और कितने A1 grade और A2 grade आए?
इस साल 10 बच्चे हमारे A1 grade में आए हैं और 31 स्टूडेंट्स ने A2 grade प्राप्त किया है।
कितना परसेंट रिजल्ट टोटल स्कूल का?
अप्रॉक्सीमेट हमारे पास में 95 प्लस में हमारे पास में रिजल्ट रहा है और 100% रिजल्ट हमारा रहा है।
મારું નામ કલ્પેશભાઈ કુકડિયા છે અને મારું બાળક છે જેનું નામ છે જલ. એમને આગળની જે પરીક્ષામાં 92% આવ્યા હતા અને આ પરીક્ષાની અંદર 96% આવ્યા છે, એટલે હું ખૂબ ખુશ છું.
જેથી એલ.પી. સવાણી સ્કૂલ જે છે તે સ્કૂલ કેમ્પસ વતી અને શિક્ષકનો જે સપોર્ટ છે તો એમનો ખૂબ સારો સપોર્ટ હતો. આગળની પરીક્ષા કરતાં આ 10 બોર્ડની અંદર એને સારા એવા ટકાવારી આવી છે અને એમની પણ ખૂબ સરસ સાથે મહેનત હતી કે વહેલા 3 વાગે જાગીને મહેનત કરવી, પરીક્ષાની તૈયારી કરવી અને સાથે શિક્ષકોનો પણ ખૂબ સારો સપોર્ટ ને સાથ સહકાર હતો. તે બદલ એઝ એ પેરેન્ટ તરીકે હું શાળા વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું શિક્ષકોનો. Thank you.
જી, તમારું નામ?
મારું નામ સવાણી હની નરેશભાઈ છે.
કઈ સ્કૂલમાં ભણો છો અને શું પરિણામ આવ્યું છે તમારું?
હું એલ.પી. સવાણી સંસ્કાર વેલી સ્કૂલમાં ભણું છું અને આજે 10thનું રિઝલ્ટ ડિક્લેર થયું, એમાં મારે 93.33% આવ્યા.
કેવું લાગે છે તમને?
આજે સારું ફીલ થાય છે. મારે એટલા બધા આનું શ્રેય હું મારા માતા પિતા, મારા ગુરુજનો અને એલ.પી.
શ્રેય તમે કોને આપશો?
સવાણી પરિવારને આપીશ.
કેવા પ્રકારની તૈયારી કરી હતી તમે પરીક્ષાને અગાઉ?
સવારે વહેલા ઉઠીને વાંચતો, બાકી તો સ્કૂલમાં થોડા ઘણા ડાઉટ્સ ક્લિયર કરીને જતો, ટ્યુશનમાં થોડીક એક્સ્ટ્રા વાંચન કરતો.
શિક્ષકો તરફથી કેવી મદદ થતી તમને?
શિક્ષકોએ મને સારો રિસ્પોન્સ આપ્યો. જ્યારે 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 મને થોડી ઘણી પ્રોબ્લેમ પડી ત્યાં મારા ડાઉટ્સ ક્લિયર કર્યા એણે.
आपका नाम?
मेरा नाम ढोलरिया हैप्पी है।
क्या कौन से स्कूल में पढ़ते हो और क्या परिणाम आया?
मैं एल.पी. सवाणी संस्कार वैली स्कूल में पढ़ती हूँ और मेरा रिज़ल्ट 91% A1 आया है।
कैसा लग रहा है?
बहुत अच्छा लग रहा है।
इसका श्रेय किसे देना चाहोगे?
डेफिनेटली इसका श्रेय पेरेंट्स को और मेरे गार्डियंस, टीचर्स को देना चाहूँगी।
आगे चल के क्या करना चाहोगे?
आगे चल के मुझे सिविल में एडमिशन लेना है, सिविल सर्विसेज में ज्वाइन होना है।
किस तरह की पढ़ाई यहाँ पे करवाते हैं?
एक्स्ट्रा टाइम निकाल के जो भी वो डाउट क्लियर्स करने हो, एक्स्ट्रा टाइम निकाल के टीचर्स हेल्प करते हैं। स्कूल के टाइम के बिना में जो होता है उसमें हमारी हेल्प करते हैं और पूरा गाइडेंस मिला यहाँ से।
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.